નમસ્કાર દર્શક મિત્રો, TV times news નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કરોડોના ખર્ચે નિર્માણ થનાર વિશ્રામ ગૃહોનું ખાતમુહૂર્ત રાજ્યકક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે કરવામાં આવ્યું હતું. હજુ સુધી મેઇન લાઇન હટાવવાની ફુરસદ તંત્રને મળતી નથી. માંડવીમાં સૂર્યપુત્રી તાપી માતાના રમણીય કિનારે સરકાર દ્વારા 3.39 કરોડના ખર્ચે આધુનિક સુવિધાઓ ધરાવતું વિશ્રામ ગૃહ બનાવવાની મંજૂરી આપી દેવામાં આવી છે, જેનું ખાતમુહૂર્ત 157 વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે તેમજ પ્રભુભાઈ વસાવાની ઉપસ્થિતિમાં આશરે 3 મહિના પહેલાં કરવામાં આવ્યું હતું. પરંતુ જવાબદાર કચેરી અને અધિકારીઓની લાલિયાવાડી કે પછી ઢીલી નીતિના કારણે હજુ સુધી વર્ષો જૂનું વિશ્રામ ગૃહ પાસેથી પસાર થતી હાઈ ટેન્શન લાઈન હટાવવામાં આવી નથી, જેને કારણે વિશ્રામ ગૃહનું કામ શરૂ થયું નથી. વહીવટી અધિકારીઓ દ્વારા વહીવટી પ્રક્રિયાની સંપૂર્ણ કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે તેમજ નકશા પણ તૈયાર થઈ જવા પામેલ છે. ખાતમુહૂર્ત થયાને 3થી 4 માસ થયા છતાં પણ વિશ્રામ ગૃહનું કાર્ય શરૂ કરાયું નથી, જેનું મુખ્ય કારણ જીઈબી દ્વારા હાઈ ટેન્શન લાઇન ખસેડવામાં આવી ન હોવાને કારણે આ કાર્ય શરૂ કરી શકાયું નથી. આ વિશ્રામ ગૃહની મંજૂરી લાવવા માટે સિંહ ફાળો રાજ્યકક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિ અને સાંસદ પ્રભુભાઈ વસાવાનો રહ્યો છે. તો પ્રજાલક્ષી કાર્યો માટે તાકીદે હાઈ ટેન્શન લાઇન ખસેડી નવા અત્યાધુનિક વિશ્રામગૃહના કાર્યને વેગ મળે તેવા પ્રયત્નો હાથ ધરવા જરૂરી છે. આ સાથે જ જોતા રહો TV times news network. ધન્યવાદ.